વલસાડ જિલ્લાના વાપીના છેવાડે મોરાઈ વિસ્તારમાં આલોક ઇન્ડસ્ટ્રીઝ નામની કંપની આવેલી છે. આ કંપનીમાં બોમ્બ બ્લાસ્ટનો એક મેસેજ ઉત્તર પ્રદેશ પોલીસ કંટ્રોલ રૂમને મળ્યો હતો. આથી ઉત્તર પ્રદેશ પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા Gujarat પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરી વાપીની આલોક ઇન્ડસ્ટ્રીઝમાં બોમ્બ બ્લાસ્ટની ધમકીવાળા મેસેજની જાણ કરી હતી. આથી Gujarat પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા વલસાડ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ દોડતી થઈ હતી. મોટી સંખ્યામાં પોલીસ કાફલો કંપની પર પહોંચ્યો હતો અને કંપનીના તમામ કામદારોને બહાર કાઢી કંપનીના ખૂણે ખૂણાની તપાસ કરી હતી. જો કે કોઈ બોમ્બ મળી આવ્યો ન હતો, પરંતુ મેસેજ કરનાર ફોન નંબરના આધારે વલસાડ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા તપાસના અંતે પોલીસે હર્ષ તિવારી નામના એક આરોપીની ધરપકડ કરી હતી. આ આરોપી આલોક કંપનીમાં જ કામ કરે છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. તે મુજબ આરોપી હર્ષ તિવારી તેની સાથે જ કંપનીમાં કામ કરતા તેના એક મિત્રને ફસાવવા માટે જ તેણે આ તરકટ રચ્યું હતું અને પોતાના મિત્ર ધનંજય કુશવાહાના ફોન નંબરનો ઉપયોગ કરીને તેણે ઉત્તર પ્રદેશ પોલીસ કંટ્રોલ રૂમમાં આ મેસેજ કર્યો હતો અને વાપીની આલોક ઇન્ડસ્ટ્રીઝમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે તેવી ધમકી આપી હતી. પોલીસની તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે આરોપી હર્ષ તિવારી અને ધનંજય કુશવાહા બંને મિત્રો હતા. હર્ષ તિવારીએ ધનંજય કુશવાહાને થોડા દિવસ તેની રૂમ પર રાખ્યો હતો. આ દરમિયાન બંને વચ્ચે હિસાબના છસો રૂપિયા લેવાના બાકી નીકળતા હતા. જો કે ધનંજય કુશવાહાએ છસો રૂપિયા પરત નહીં આપતા આખરે હર્ષ તિવારીએ પોતાના જ મિત્રને ફસાવવા આ ષડયંત્ર રચ્યું હતું.
આ હર્ષ તિવારીએ પોતાના મિત્ર ધનંજય કુશવાહાનું વોટ્સઅપ અકાઉન્ટ એક્ટિવેટ કર્યું હતું ધનંજય કુશવાહાના નંબરનું, અને ધનંજય કુશવાહાને ખોટી રીતે પોલીસ કેસમાં ફસાવી દેવા માટે એણે ધનંજય કુશવાહાના મોબાઈલ નંબરનું વોટ્સઅપ પોતાના નંબરમાં એક્ટિવ પોતાના મોબાઈલમાં એક્ટિવેટ કરીને એણે ઉત્તર પ્રદેશ કંટ્રોલ રૂમમાં આવો ખોટો મેસેજ કર્યો હતો. અને આ જે ખોટી અફવા એણે ફેલાઈ હતી એ અનુસંધાને હર્ષ તિવારી વિરુદ્ધમાં તાત્કાલિક અસરથી વાપી ટાઉનમાં લોકોનો જીવ જોખમાય અને એ પ્રકારનું લોકોમાં ભયનું વાતાવરણ પેદા થાય એ પ્રકારનો જેણે જે ગુનો કર્યો છે એ અનુસંધાને વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ અને IT એક્ટના અલગ અલગ કલમો મુજબ એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.